હેલો ફ્રેન્ડ્સ, હું doctor Divyata Ajakiya, Trimurti ICU in charge medical officer, Junagadh. આજે હું તમને અસ્થમા એટલે કે દમની બીમારીની માહિતી આપીશ. સૌપ્રથમ આપણે જાણીએ કે દમના લક્ષણો શું છે, તેનું નિદાન કેવી રીતના થાય અને સારવાર કેવી રીતના કરાવવી જોઈએ. અસ્થમા, હાલના સમયમાં અસ્થમાના દર્દીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. શા માટે? તો કે એક મોટું કારણ છે પોલ્યુશન એટલે કે પ્રદૂષણ. ધૂળ તથા ધુમાડાના કારણે દર્દીઓની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. આજે આપણે જાણીશું અસ્થમાના લક્ષણો. જ્યારે કોઈ પણ વ્યક્તિને શ્વાસ લેવામાં તકલીફ થવી, છાતીમાં દુખાવો થવો અથવા છાતીમાં ભારેપણું લાગવું, સતત એકધારી ઉધરસ ચાલુ રહેવી, ગળામાં ખારસ રહેવું તેમજ થાક લાગવો અને શ્વાસ લેતી વખતે સીટી જેવો અવાજ વાગવો. મિત્રો, આ બધા લક્ષણો એ અસ્થમાના છે. હવે જાણીએ કે અસ્થમાનું નિદાન કેવી રીતના કરાવવું જોઈએ. અસ્થમાનું નિદાન આપણે એક્સરે ચેસ્ટ એટલે કે છાતીનો ફોટો, સીટી ચેસ્ટ છાતીનો સીટી સ્કેન તેમજ સ્પાયરોમેટ્રી એટલે કે પલ્મોનરી ફંક્શન ટેસ્ટ કે જેના દ્વારા આપણે ફેફસાની ક્ષમતા જાણી શકીએ છીએ, તેમજ અમુક બ્લડ રિપોર્ટ્સ કે જેના દ્વારા આપણે એલર્જી જાણી શકીએ છીએ, એલર્જી ટેસ્ટ, આ બધા રિપોર્ટ્સ દ્વારા આપણે અસ્થમાનું નિદાન કરી શકીએ છીએ. હવે જાણીએ અસ્થમાની સારવાર. તો દર્દીઓ ઘણા લોકો અમને પૂછતા હોય છે કે શું અસ્થમા કાયમી માટે મટી શકે છે? ના, અસ્થમા એક વખત થયા પછી કાયમી માટે મટી શકતો નથી, પરંતુ ગભરાવાની જરૂરિયાત નથી. અસ્થમાને આપણે યોગ્ય રીતે સારવાર આપીને તેની તીવ્રતામાં ઘટાડો કરી શકીએ છીએ તેમજ સારવાર આપીને લક્ષણોમાં રાહત આપી શકીએ છીએ. હવે જાણીશું અસ્થમાનો ઈલાજ. અસ્થમા માટે અત્યારે હાલમાં આપણે ઇન્હેલર કે જેને આપણે સામાન્ય ભાષામાં પંપ કહીએ છીએ તેના દ્વારા આપણે ઈલાજ કરી શકીએ છીએ, તેમજ બ્રોન્કોડાયલેટર કે એવી દવાઓ કે જે ફેફસાની નળીઓને પહોળી કરે છે અને શ્વાસ લેવામાં રાહત આપે છે, તેમજ સ્ટીરોઇડ્સનો ડૉક્ટરના માર્ગદર્શન અનુસાર ઉપયોગથી અસ્થમાના લક્ષણોમાં રાહત આપી શકીએ છીએ. હવે ઘણા પેશન્ટના સગા અમને કહે છે કે ડૉક્ટર, અમને દવા જ લખી આપો, પંપ નથી લેવો. તો અમે પૂછીએ છીએ શા માટે? તો કે એક વખત પંપ ચાલુ કર્યા પછી આજીવન લેવો પડે છે. તો મિત્રો, શું આ વાત સાચી છે? ના, અસ્થમાના પંપને કાયમી લેવાની જરૂરિયાત નથી, પરંતુ જ્યારે અસ્થમાના લક્ષણોની તીવ્રતા વધારે હોય છે, એટલે કે જ્યારે દર્દીને શ્વાસ લેવામાં ખૂબ જ તકલીફ થતી હોય છે, તે કેસમાં ડૉક્ટરની સલાહ અનુસાર પંપ અવશ્ય લેવો જોઈએ. હવે જાણીએ કે અસ્થમા થવાનું મુખ્ય કારણ શું છે? તો કે મોટાભાગે અસ્થમા થવાનું કારણ પોલ્યુશન એટલે કે પ્રદૂષણ યા તો ધૂળ અથવા તો ધુમાડાના કારણે થવું, ઘરગથ્થુ ચીજ વસ્તુઓ તેમજ ખાદ્ય પદાર્થોની એલર્જી થવી અથવા તો જીનેટિકલી, એટલે કે અસ્થમા જો ફેમિલી મેમ્બરમાં કોઈને પણ હોય તો તે વારસાગત પણ થઈ શકે છે. પરંતુ મિત્રો, અસ્થમાના એટેકથી ડરવાની જરૂરિયાત નથી, પરંતુ અસ્થમાના લક્ષણોની શરૂઆતમાં જ જો યોગ્ય સારવાર લઈ લેવામાં આવે તો અસ્થમાને આગળ વધતો અટકાવી શકીએ છીએ અને રાહત મેળવી શકીએ છીએ. અસ્થમાના દર્દીએ ક્યારે પણ ભીડભાડમાં અથવા તો પોલ્યુશનના એરિયામાં વગર માસ્કે જવું જોઈએ નહીં, તેમજ ઇન્હેલર પોતાની સાથે અવશ્ય રાખવું જોઈએ, જેથી અસ્થમાની તીવ્રતાને આપણે તુરંત જ ઘટાડી શકીએ. આવી જ નાની નાની તેમજ જરૂરી બાબતોની માહિતી સાથે ફરી પાછા મળશું. ત્યાં સુધી good bye friends, take care, સ્વસ્થ રહો, મસ્ત રહો.